હું નીચે સહી કરનાર ગોવિંદ ડી. કણજારીયા અને સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી તેમજ સતવારા સેનાના પ્રમુખ શ્રી દ્વારા વોર્ડ નંબર ૬ તમામ નાગરિકોને જણાવવાનું કે વોર્ડ નંબર ૬ના વસતા નાગરિકોને નગરપાલિકા ખંભાલિયાને લગતા રોજિંદા પ્રાણ પ્રશ્નો જેવા કે સ્ટ્રીટ લાઇટ, પીવાના શુદ્ધ પાણી, ગટર, સફાઈ અંગેની કોઈ પણ પ્રકારની ફરિયાદ પેન્ડિંગ હોય કે રજૂઆત કરવાની હોય તો વોર્ડ નંબર ૬ વતી તમામ નાગરિકોને અમારો સંપર્ક કરવા વિનંતી સાથ અરજ. ખંભાળિયા, નવાપરા, શેરી નંબર 3, ગોવિંદ ડી. કણજારીયા. મિત્રો, વોર્ડ નંબર ૬ના લોકો, જાહેર જનતા, વોર્ડ નંબર ૬ના ખંભાળિયાના નાગરિક નગરપાલિકામાં આવતા જે આમાં મેં અમને તમને જણાવવામાં આવેલ છે, એ લોકો કાંઈ પણ સમસ્યા હોય એ બાબતની તો મને તમે જાણ કરજો, લેખિતમાં જાણ કરજો અને મારા મોબાઈલ નંબર લખી લેજો, 9898220797. આ મારા કોલ નંબર છે અને મારા વોટ્સઅપ નંબર તમે નોંધ કરી લેજો. જો તમે કોઈ અરજી લખી હોય અને તમારી નગરપાલિકામાં પેન્ડિંગ હોય તો તમે મને જાણ કરજો અને અમે તમારું આ અરજીનું રિસ્પોન્સ અમે તમે અમારી યુટ્યુબ ચેનલ SatyaSena Samacharમાં અમે શું કામ કર્યું તમારા અરજીના સંદર્ભે એ અમે તમને બતાવવામાં આવશે. તો ખાસ કરીને તમારી કોઈ પણ પેન્ડિંગ અરજી હોય તો અમને મોકલજો. જય હિન્દ, જય ભારત સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ, જય હિન્દ.
રેડી કરો.